Friends, welcome to Meaning in Gujarati channel. Publisher. Publisher શબ્દનો અર્થ પ્રકાશક, ચોપડીઓ છાપવું ઇત્યાદિનો પ્રસિદ્ધ કર્તા થાય છે. Publisher શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Can you arrange a publisher for my book? અર્થાત શું તમે મારા પુસ્તક માટે પ્રકાશકની વ્યવસ્થા કરી શકશો? એક બીજું ઉદાહરણ જોઈએ. You can order the book directly from the publisher. એટલે કે તમે સીધા પ્રકાશક પાસેથી પુસ્તક મંગાવી શકો છો. એક અન્ય ઉદાહરણ જોઈએ. He is writing a history of the town for a local publisher. એટલે કે તેઓ એક સ્થાનિક પ્રકાશક માટે શહેરનો ઇતિહાસ લખી રહ્યા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.